પ્રભુ ઈસુના પવિત્ર નામમાં પ્રેમી સલામ. આજના વિડીયોમાં આપણે જોઈશું કે પ્રભુનું રાજ્ય કેવી રીતે વૃદ્ધિ પામે છે. માર્ક તેનો ચોથો અધ્યાય ને તેની છવ્વીસથી ઓગણત્રીસ કલમમાં ઈસુ પ્રભુના રાજ્યને જાણે કે ખેતરમાં ખેતી કરતા માણસ સાથે સંબંધિત કરે છે. હવે તમે આ વિડીયોને એક ક્ષણ માટે રોકો, થોડો સમય ફાળવો અને માર્ક તેનો ચોથો અધ્યાય તેની છવ્વીસથી ઓગણત્રીસ કલમો વાંચો ને ત્યારબાદ ખેતરના વિકાસ માટે શું જરૂરી છે તેની એક સૂચિ બનાવો. સારું, તો આશા રાખીએ છીએ કે તમે માર્ક ચાર છવ્વીસથી ઓગણત્રીસ કલમો વાંચી છે ને હવે તમારી પાસે એક સૂચિ છે જે કંઈક આના જેવી દેખાય છે. તો ચાલો થોડો સમય કાઢીએ અને આ વિવિધ તત્વો વિશે જોઈએ કે કેવી રીતે ખેતરમાં વૃદ્ધિ આવે છે. સૌપ્રથમ આપણે નોંધ્યું કે ત્યાં એક વાવનાર છે. હવે પ્રભુના રાજ્યમાં વાવનાર હરેક વિશ્વાસી છે. ખૂબ જ ધ્યાનથી સાંભળજો. પ્રભુના રાજ્યમાં વાવનાર હરેક વિશ્વાસી છે. એવું નથી કે ખાલી પાળક કે સુસમાચાર પ્રચારક કે પછી પ્રબોધ કરનાર જ વાવનાર છે, પણ દરેક વિશ્વાસી પ્રભુના રાજ્યમાં વાવનાર છે. બીજું આપણે જોઈએ છે ત્યાં જમીનને. હવે આ જમીન શું છે? તે તો હરેક લોકોના હૃદયને દર્શાવે છે જે પ્રભુ ઈસુને ઓળખતા નથી, જે ખોવાયેલા છે, જે એમના પાપોમાં મરેલા છે. ત્રીજું આપણે જોઈએ છે ત્યાં બીજને. હવે બીજ સુવાર્તા છે, બીજ પ્રભુ ઈસુનો સુસમાચાર છે, બીજ એ પ્રભુનું વચન છે. ચોથું આપણે જોઈએ છે મોસમને. મોસમ જે છે તે પ્રભુના સમયને દર્શાવે છે. વાવનાર આપણે છે, જમીન અવિશ્વાસીઓનું હૃદય છે, બીજ પ્રભુનો સુસમાચાર છે, મોસમ એ પ્રભુના સમયને દર્શાવે છે. પ્રભુ જે પોતાના સમયમાં એમના હૃદયોને બદલે છે અને તે લોકો ઈસુને તેમના ઉદ્ધારકર્તા તરીકે સ્વીકારે છે. પાંચમું આપણે જોઈએ છે કે જે સૌથી મહત્વપૂર્ણ છે તે છે પવિત્ર આત્મા. હવે આ દ્રષ્ટાંતનો મુખ્ય મુદ્દો એ જ છે કે પવિત્ર આત્મા જીવન તથા વૃદ્ધિ આપે છે. તે આ સંદેશનો કેન્દ્રીય મુદ્દો છે. ભલેને આપણે કેટલા બી બીજ વાવીએ, ભલેને આપણે ખૂબ જ સુસમાચાર આપીએ, પણ જો પવિત્ર આત્માનું કાર્ય નહીં હોય તો કશું જ નહીં થાય. વૃદ્ધિ આપવાનું કામ એ પવિત્ર આત્માનું છે. જે રીતે આપણે આ દૃષ્ટાંતમાં જોયું કે પહેલાં બીજ વાવવાવાળો બીજ વાવીને નીકળી જાય છે, પણ જમીન તો પોતાની મેળે ફળ આપે છે. પહેલાં અંકુર, પછી કણસલું, પછી કણસલામાં પૂરા દાણા. આ જે વૃદ્ધિ આપનાર છે તે તો પવિત્ર આત્મા છે, જે પોતાના સમયમાં પોતાના કાર્યોને કરે છે. છેલ્લે આપણે જોઈએ છે દાંતરડું. જ્યારે પાક પાકી જાય છે પછી વાવનાર તરત દાંતેડું લગાડીને તે પાકને એક સાથે રાખે છે. એ જ રીતે જ્યારે અવિશ્વાસીઓનું મન વચન દ્વારા, સુસમાચાર દ્વારા ને પવિત્ર આત્માના કાર્ય દ્વારા બદલાઈ જાય છે, ત્યારે તેમને પ્રભુના રાજ્ય માટે અલગ કરવામાં આવે છે અને તેઓને એક સાથે રાખવામાં આવે. દાંતેડું લગાડવું આ બાબતને દર્શાવે છે. અમે આશા રાખીએ છીએ કે પ્રભુએ આ દ્રષ્ટાંત દ્વારા તમારી સાથે વાતચીત કરી છે. જે રીતે આપણે આ છ બાબતોને જોઈ કે જે પ્રભુના રાજ્યની વૃદ્ધિ માટે જરૂરી છે, હવે આ જ વાતને શીખવા માટે ચાલો એક સરળ ચિત્ર જોઈએ જે આપણને આ બાબતને યાદ રાખવા માટે ખૂબ જ મદદ કરશે. દરેક વાવનારને સૌપ્રથમ એક ખાલી જગ્યા શોધવાની જરૂર છે. ખાલી જગ્યા શોધ્યા પછી વાવનારને ત્યાં પ્રવેશ કરવાની જરૂર છે. પછી વાવનાર તે ખાલી જગ્યામાં બીજ વાવશે અને ત્યાર પછી તે બીજને પાણી આપશે અને પછી તે બીજને ઉગતા જોશે. પછી જ્યારે કાપણીનો સમય આવે ત્યારે દાંતેડું લગાડીને તેને કાપશે અને પછી તેઓ ફરીથી તે બીજને વાવશે, જેથી આ પ્રક્રિયા હંમેશા માટે ચાલુ રહે. હવે પ્રભુના રાજ્યની વૃદ્ધિ પણ આવી જ રીતે થાય છે. સૌથી પહેલાં આપણે જોઈએ છે પ્રવેશ. હવે ક્યાં પ્રવેશ કરવાનો છે? એવી જગ્યામાં પ્રવેશ કરવાનો છે જ્યાં પહેલાં કદી સુવાર્તા પહોંચી નથી. એવી જગ્યાઓમાં કે જ્યાં પ્રભુ ઈસુ ખ્રિસ્તનું નામ પહોંચ્યું નથી. પ્રવેશ કર્યા પછી બીજું જે કામ કરવામાં આવે છે તે છે બીજ વાવવાનું. એનો મતલબ છે સુવાર્તા. ત્યાંના લોકોને પ્રભુ ઈસુ ખ્રિસ્ત વિશે કહેવું. સુવાર્તા આપ્યા પછી આપણે જોઈએ છે ત્રીજી જે બાબત છે તે છે શિષ્ય બનાવવા. જે લોકો સુવાર્તાનો સ્વીકાર કરે છે ત્યારબાદ તેમને પ્રભુના વચનો વિશે હજુ વધારે શીખવાડવામાં આવે છે. શિષ્ય બનાવ્યા પછી ચોથી જે બાબત આપણે જોઈએ છે તે છે તે શિષ્યોને ચર્ચમાં એકત્રિત કરવા. જે રીતે દાંતેડું લગાડીને પાકને એક સાથે રાખવામાં આવે છે તે જ પ્રમાણે આ નવા શિષ્યોને ચર્ચમાં એકત્રિત કરવામાં આવે છે.
હવે અહીંયા આપણું કામ પૂરું નહીં થતું. અગર પૂરું થઈ ગયું તો પછી આ પ્રક્રિયા અહીંયા જ પૂરી થઈ જશે ને પછી પ્રભુનું રાજ્ય હજુ વધારે વૃદ્ધિ નહીં પામી શકે. તો આપણે આપણો જે અંત છે તે ચર્ચ નથી. આપણું જે અંત છે તે આ ચર્ચમાંથી આપણે આગેવાનોને ઊભા કરીએ કે જે આ પ્રક્રિયાને ચાલુ રાખે અને તે પણ જઈને સુવાર્તા આપે અને પછી શિષ્ય બનાવે. સારું, તમે આશા રાખીએ છીએ કે પ્રભુએ આ દ્રષ્ટાંત દ્વારા તમારી સાથે વાતચીત કરી છે. હવે એક કાગળ લો અને આ પ્રક્રિયાને થોડીવાર દોરવાની પ્રેક્ટિસ કરો. પછી બીજા વિશ્વાસીને શોધો ને તમે આ ચિત્રને તેની સાથે શેર કરો અને આ પ્રક્રિયાને સમજાવવાનો પ્રયત્ન કરો. Thank you.